અમદાવાદની ઐતિહાસિક ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાનો આજે વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પહિંદ વિધિ કરાવી આરંભ કરાયો હતો. આ રથયાત્રા જગન્નાથજી મંદિરથી નીકળી જમાલપુર દરવાજા ખમાસા થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરી પહોંચી હતી. તે પહેલા જગન્નાથજી મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝાનું અમદાવાદના મેયર પ્રતિભા જૈન તેમજ અન્ય પદાધિકારીઓ દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજની આ રથયાત્રામાં શરૂઆતમાં હાથી, ત્યારબાદ શણગારેલી સામાજિક સંદેશાઓ આપતી ટ્રકો, અખાડા અને ભજન મંડળી બાદ ભગવાનના ત્રણેય રથ એએમસી પાસે આવી પહોંચ્યા હતા. ત્યાં સૌ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓએ ભગવાનના દર્શન કર્યા હતા.
ભગવાન બલરામ, ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બેન સુભદ્રાજી દર્શનનો અનેરો લાભો સૌએ માણી રહ્યા છે. જે આજે અહીંયા ભગવાનની જે રથયાત્રાની જો અલૌકિકતા દર્શાવે છે અને સમગ્ર વર્ષ દરમિયાન સૌએ નગરજનો અને અમદાવાદ શહેરને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ રહે તેવી અભ્યર્થના કરી છે.
હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે ભગવાનના દર્શન અને ભગવાનના આશીર્વાદ મેળવવા માટે આજે હું અહીંયા આવ્યો છું. હું ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરું છું કે એમની અમી દ્રષ્ટિ આ શહેર ઉપર રહે, એમની કૃપાથી ગુજરાત સુરક્ષિત રહે, એમની કૃપાથી આ દેશ સુરક્ષિત અને આતંકવાદ મુક્ત બને. હું ભગવાન જગન્નાથજીના આશીર્વાદ મેળવવા માટે આવ્યો છું.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રામાં આપ મારી પાછળ જોઈ રહ્યા છો, માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને આ રથયાત્રા ખૂબ જ સુલેહ, શાંતિ અને સલામતી રીતે આગળ વધી રહી છે. Bhargav Trivedi, DD News, Ahmedabad.